નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17-6-2024 હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપી. સાથે જ આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ છે 1200થી 1460 રૂપિયા, આવક નોંધાઈ છે 230 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 5100થી 5496 રૂપિયા, આવક નોંધાઈ છે 1331 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1450 રૂપિયા, આવક નોંધાઈ છે 4140 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1136 રૂપિયા, આવક નોંધાઈ છે 1277 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 425થી 511 રૂપિયા, આવક નોંધાઈ છે 104 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 2200થી 2556 રૂપિયા, આવક નોંધાઈ છે 11,647 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 1250થી 1538 રૂપિયા, આવક નોંધાઈ છે 94 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 900થી 1000 રૂપિયા, આવક નોંધાઈ છે 46 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1050થી 1290 રૂપિયા, આવક નોંધાઈ છે 180 મણની. સવાનો બજાર ભાવ રહ્યો છે 1300થી 1585 રૂપિયા, આવક નોંધાઈ છે 20 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1426 રૂપિયા, આવક નોંધાઈ છે 478 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1100થી 1330 રૂપિયા, આવક નોંધાઈ છે 42 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 1000થી 1340 રૂપિયા, આવક નોંધાઈ છે 18,474 મણની. શિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી 1385 રૂપિયા, આવક નોંધાઈ છે 64 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 975થી 1101 રૂપિયો, આવક નોંધાઈ છે 1556 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના 17/6ના 2.